રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શનમાં આપનું સ્વાગત છે. હું આશિષ શાહ. ગયા એપિસોડની અંદર આપણે ચર્ચા કરી કે હોમ લોન કોને મળી શકે છે, હોમ લોન કયા સંજોગોમાં મળી શકે છે. તો જેને પ્લોટ લઈને મકાન બનાવવું છે, નવો મકાન ખરીદવો છે, નાનામાંથી મોટો મકાન અથવા તો ગ્રાઉન્ડ ફ્લોરમાંથી ફર્સ્ટ ફ્લોર આપણે બનાવવું છે, એ દરેક સંજોગોમાં હોમ લોન મળી શકે છે. અને સાથે આપણા ઘણા મિત્રો ગામડામાંથી આવે છે, તો ગામડામાં હોમ લોન કેમ સરળતાથી મળી શકે એના માટે પણ આપણે વિગતવાર ચર્ચા કરી. હવે આ એપિસોડમાં પણ આપણે એ જ વિષયને આગળ ધપાવતા હોમ લોન વિશેની વધુ વિગતવાર માહિતી આ એપિસોડની અંદર આપણે જાણશું. આજના એપિસોડમાં પણ આપણી સાથે આપણા સ્ટુડિયોમાં કોસમોસ બેંકના બ્રાન્ચ મેનેજર પ્રકાશભાઈ ગઢવી આપણી સાથે છે, જેઓ આપણને હોમ લોન વિશે માહિતી આપશે. નમસ્તે પ્રકાશભાઈ.
નમસ્તે સાહેબ.
પ્રકાશભાઈ, આપણે જે લોન લઈએ છીએ તો એ લોન લીધા પછી આપણે જે ચૂકવવાની સમય મર્યાદા હોય છે એ કેટલા સમયની હોય છે?
જુઓ, આ અતિ મહત્ત્વનો પ્રશ્ન છે. સમય મર્યાદા પાંચ વર્ષથી લઈને ત્રીસ વર્ષ સુધીની દરેક બેંક પ્રમાણે ચેન્જ થાય અને કસ્ટમર એટલે કે જે ગ્રાહક હોય એની જરૂરિયાત મુજબ પણ ચેન્જ થઈ શકે. પરંતુ જે મેં આગળ વાત કરી એમાં બેંકની ભાષામાં લોન લેનાર બે વર્ગો છે. એક છે ધંધાદારથી અને બીજો છે જેનો સેલેરી આવતી હોય, પગારાર્થી છે. તો જ્યારે નોકરીની વાત આવે તો નોકરીના જેટલા વર્ષ બાકી હોય, ઉદાહરણ તરીકે હું એક શિક્ષક છું, મારી ઉંમર ફોર્ટી ફાઇવ વર્ષની, પિસ્તાલીસ વર્ષની ઉંમર છે અને મારી અઠાવન વર્ષ સુધી નોકરી છે, તો ડાયરેક્ટ રીતે તમે જોવા જાઓ તો મારા વર્ષો જેટલા બાકી છે એટલી જ લોન મળે. પરંતુ અમુક સરકારી કે પ્રાઇવેટ બેન્કો વ્યક્તિની ઉંમર પાસઠ વર્ષની થાય ત્યાં સુધી કવર કરતા હોય છે. જ્યારે ધંધાદારથી હોય છે એની અંદર તમારી ઉંમર પચાસ વર્ષ છે એટલે તમને પાસઠ વર્ષની ઉંમર થાય ત્યાં સુધી લોન મળે, એટલે બાકીના પંદર વર્ષની અંદર રિપેમેન્ટ થાય કે એના હપ્તા ચૂકવણી થાય એ પ્રમાણે જ માસિક હપ્તો સેટ થતો હોય છે. એટલે આમ જનરલી જોવા જઈએ તો વીસ કે ત્રીસ વર્ષ સુધી બેંક પ્રમાણે લોનો મળી શકે, પરંતુ તમારી ઉંમર શું છે, તમે અઠાવન વર્ષ કે તમારી નોકરી ક્યારે પૂરી થાય છે, કે તમે ધંધાદારથી જો તમને પાસઠ વર્ષ જે જનરલ રિટાયરમેન્ટ એજ કહેવાય બિઝનેસમાંથી એ ક્યારે છે, એનો જે પેન્ડિંગ સમય હોય, એનો જે સમયગાળો હોય એના મુજબ વર્ષ નક્કી થતા હોય છે.
બરોબર, એટલે કે જેટલા વર્ષ આપણી આવકનો સમય છે એ સમયગાળા દરમિયાન આપણે લોનની ચૂકવણી કરી દેવાની હોય છે, એ પ્રમાણે લોનની મુદત નક્કી થતી હોય છે.
એકદમ બરાબર છે. બેંક એવું જુએ છે કે જે તમારી અત્યારે આવક છે એ કેટલા ઉંમર સુધી તમારી આ આવક રહેશે, જેનાથી તમને જે પર મંથ જે તમારી જવાબદારી છે એ તમે નોર્મલી વેની અંદર ચૂકવી શકશો, કોઈ સરળતાથી ચૂકવી શકશો, કોઈ એનામાં વિલંબ કે કોઈ તમારી પરિસ્થિતિને એની અસર ના આવે.
ને ખરેખર પણ એવું જ હોવું જોઈએ કે આપણી જ્યાં સુધી આવક ચાલુ હોય ત્યાં સુધી આપણા જે પણ આપણા ઉપર બોજો છે એ પૂરો કરી દેવો જોઈએ. આપણે રિટાયર્ડ થઈએ એનાથી પહેલાં આપણે આ બધે બધો બોજો પૂરો કરીને રિટાયર્ડ થઈએ તો એ જ યોગ્ય કહેવાય.
એકદમ સાચી વાત છે.
હવે પ્રકાશભાઈ, કોઈ પણ વ્યક્તિની આવક છે એના કેટલા ટકા એને લોન મળી શકે અથવા તો કેટલા ટકા એનું ઈએમઆઈ આવી શકે એવું ગણતરી બેંક કરતી હોય છે?
જો બેંકોને ગણતરી કરવાના પોતાના ઇન્ટરનલ ધારાધોરણ છે, પોતે નક્કી કરેલા છે, પરંતુ કોઈ જનરલી ધારાધોરણ કહીએ તો તમારી જે ખાતામાં ચોખ્ખી આવક હોય અને એનામાંથી કોઈ હપ્તો ન હોય કે હપ્તો હોય તો બાદ કરીને જે આવક બચે એના પચાસ ટકાથી સાઠ ટકા સુધી તમને લોન મળી શકે. ઉદાહરણ તરીકે કોઈની પચાસ હજાર આવક છે તો એની અંદર વધુમાં વધુ પચીસ હજારનો હપ્તો ચૂકવી શકે એ પ્રાધાન્ય આપી અને એ પ્રમાણે તમારા જે સમય મર્યાદા બાકી છે કે તમે જેના માટે એલિજિબલ છો એ પ્રમાણે લોનની રકમ નક્કી થતી હોય છે.
સરસ. ને હવે આ હોમ લોન છે એ મકાનની રકમ ઓછી વધુ હોવાના કારણે શું લોનની રકમ વધુ ઓછી થઈ શકે છે? એટલે કે આપણે પચાસ લાખનું મકાન લઈએ છીએ અને કોઈ ત્રીસ લાખનું મકાન લે છે, તો એવા સંજોગોમાં બેંક પણ લોનની રકમ વધુ ઓછી એના કારણે કરી શકતી હોય છે?
એકદમ સાચી વાત છે. જુઓ, તમે એક મકાનની કોસ્ટ છે એના અમુક ટકાવારીમાં જ બેંક લોન આપતી હોય છે, સોએ સો ટકા તો ફાઇનાન્સ કરતી નથી. ઉદાહરણ તરીકે કોઈ ત્રીસ લાખનું મકાન લે છે, એની અંદર એક પોઈન્ટ બેંક વચ્ચે જનરલી આવે છે કે ઓન સોર્સ એટલે કે માર્જિન. તમે આ જે વસ્તુ જે છે કે મકાન છે કે ગાડી છે એ કોઈ પણ ખરીદો છો તો એનામાંથી તમારો હિસ્સો કેટલો છે, તો જે તમારો ખર્ચો છે, જે તમારો હિસ્સો છે, જે કાયદેસર છે એના તમને એંસી કે પંચ્યાસી ટકા આપતી હોય છે. ઉદાહરણ તરીકે કરોડની રકમ હોય તો ત્યાં અત્યારે જે દસ ટકા માર્જિન તમારો હિસ્સો છે તો પછી બેંક એંસી ટકા ફાઇનાન્સ આપે છે, વીસ ટકા પોતાનો વ્યક્તિગત હિસ્સો પણ ઉમેરવો પડતો હોય છે.
બરોબર છે. એટલે પોતાના ખીચામાંથી પણ શરૂઆતનો રકમ છે એ આપણે વધુ ભરવાની આવતી હોય છે. પણ આમ સામાન્ય રીતે એ પણ સારું જ છે કે જેટલો આપણે શરૂઆતમાં જ ડાઉન પેમેન્ટ કરી દેતા હોઈએ છીએ તો એવા સંજોગોમાં આપણને પણ લોનનો બોજો ઓછો થઈ જાય છે, જેના કારણે આપણે વ્યાજનું પણ ભારણ ઓછું રહે છે.
એકદમ સાચી વાત છે. ઘણા લોકો લોનને પહેલી પ્રાયોરિટી આપે છે, પછી પોતાનું કાઢે છે, પરંતુ જે આપણે હિસ્ટોરિકલ જોશું તો લોન છે એ હંમેશા છેલ્લો ઓપ્શન રાખવો જોઈએ, નહીં કે પહેલો ઓપ્શન રાખવો જોઈએ. તમે ઘરમાંથી જેટલો કાઢી શકો એટલી લોન ઓછી થાય. લોને જે પૈસા કે ધિરાણ લીધેલું છે એ તો વ્યાજ શીખે તમારે ચૂકવવાનું છે, એટલે બેંક તો કમ્પલસરી કરે જ છે, પરંતુ છતાં પણ કોઈની પાસે બચત હોય, સેવિંગ હોય તો એ લગાવવી જોઈએ, ઓછામાં ઓછી લોન લેવી જોઈએ, કેમ કે તમે જે ફંડ લેવાના છો એ તો વ્યાજ શીખે તમારે બેંકને ચૂકવવાનો છે.
સાવ સાચી વાત છે કે આપણે વ્યાજ સાથે આપણે ચૂકવવાનું આવે છે, એટલે એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે જો આપણી પાસે જે પણ ફંડ છે એ ડાઉન પેમેન્ટ તરીકે આપણે આપી દઈએ છીએ તો આપણે લોનનો હપ્તો જ ઓછો આવે છે કે લોનનું વ્યાજ પણ આપણે ઓછું ભરવાનું આવે છે. હવે સાથે એ વસ્તુ કે જે વ્યાજ છે એ બેંક કેટલા ટકા છે એ સામાન્ય રીતે ચાર્જ કરતી હોય છે?
જુઓ, અત્યારે વ્યાજનો ટકાવારી આઠથી નવ ટકા વચ્ચે છે, પરંતુ આજે વ્યાજનો સમય પ્રમાણે ચેન્જ થતું હોય છે. એની અંદર ઘણા બધા પરિબળો છે. દુનિયાની ઇકોનોમી શું છે, એની વચ્ચે ભારતની ઇકોનોમી દુનિયાની ઇકોનોમી મળવા માટે શું ડિસિઝન લે છે. તમે વર્ષો પહેલાં જોશો તો આઠ દસ વર્ષ પહેલાં હાઉસિંગ લોન દસ બાર ટકે હતી. પછી અમુક કોરોનાથી પહેલાં એવો સમય હતો કે હાઉસિંગ લોન છ ટકાની કે સાડા છ ટકાની આજુબાજુ આવી ગઈ હતી. એટલે આ રેટ છે ને દેશની ઇકોનોમીને ધ્યાનમાં લઈ અને બેન્કો નક્કી કરતી હોય છે. હવે બેન્કો નક્કી કરવા માટે પણ એક જનરલ ફોર્મ્યુલા નથી, દરેક બેંક પાસે પોતાની અલગ અલગ પદ્ધતિ છે જેનામાં નક્કી કરતા હોય છે. બેંક છે એ વ્યાજે નાણાં આપતી એક ટાઈપની પેઢી છે. તો હાઉસિંગ લોન આપણે ખ્યાલ છે કે લાંબા સમયની હોય છે, એટલે અત્યારે ફ્લોટિંગ કે ફિક્સ રેટનો પણ હું એક પોઈન્ટ આનામાં કવર કરી લઉં છું કે ફ્લોટિંગ રેટ હોવો જોઈએ કે ફિક્સ હોવો જોઈએ. તો ફિક્સ મારા ખ્યાલથી હવે કોઈ જ બેંક આપતી નથી, ફ્લોટિંગ જ રેટ છે. કેમ કે એક રેટ નક્કી કરી અને પંદર વર્ષ, વીસ વર્ષ કે લાંબા સમય ચાલુ હોઈ શકે નથી. માર્કેટની અંદર જે આરબીઆઈના ધારાધોરણ મુજબ બધી બેન્કો જો લેટ સે હાઉસિંગ લોનની અંદર બાર ટકા કરી નાખે છે તો કોઈ એક બેંક આઠ ટકે આપતી હોય તો એ એને પરવડે નહીં. એટલે હાઉસિંગ લોન ફ્લોટિંગ રેટ ઉપર હોય છે.
જે તમે વાત કરી કે ફ્લોટિંગ અને ફિક્સ, જેમાં ફિક્સ જે ઇન્ટરેસ્ટ રેટ છે એ અમુક લેવલે દરેક માટે ક્યાંક ભવિષ્ય માટે લાંબા સમયની લોન હોવાના કારણે ક્યારેક તકલીફમાં મુકાતી હોય છે. એના બદલે જે ફ્લોટિંગ રેટ છે, દાખલા તરીકે આઠ ટકા વ્યાજમાં આપણે હોમ લોન મળે છે તો આપણે વીસ વર્ષ સુધી આઠ ટકા જ ભરવાના છે એવું નથી. ક્યારેક હોમ લોનનું વ્યાજ જો નવ ટકા થઈ જાય છે તો નવ ટકા પ્રમાણે આપણે વ્યાજ ભરવું પડે છે, અને એ જ રીતે વ્યાજ આપણે સાત ટકા કે સાડા છ ટકા થઈ જાય છે તો એ પ્રમાણે આપણે લોનનું વ્યાજ ભરપાઈ કરવાનું આવે છે. તો હવે આ જે વ્યાજનો દર ફેરફાર થાય તો એવા સંજોગોમાં શું ઈએમઆઈની રકમમાં પણ ફેરફાર થાય?
આ છે ને બહુ ડિટેલમાં કહેવા જેવો પ્રશ્ન છે. જુઓ, દરેક બેંક પ્રમાણે અલગ અલગ હોય છે. ઉદાહરણ તરીકે કોઈ બેંકે ત્રીસ વર્ષની લોન આપી છે ને વીસ વર્ષની આપી છે. જ્યારે તમારી સમય મર્યાદા વધુ હોય, તમારી ઉંમર નાની હોય તો બેંક ઈએમઆઈ સેમ રાખે ને સમય મર્યાદા વધારી દે. તમે વીસ વર્ષની લોન લીધી હોય અને રેટ વધી ગયા હોય તો એ કદાચ શક્ય બને કે તમારો બાવીસ વર્ષે લોન પૂરી થાય છે.
પરંતુ અમુક બેંક એવું પણ કરે છે કે તમારો ઈએમઆઈ બાર હજાર ત્રણસો હોય તો એનો લેટ સે તેર હજાર કરી દીધો, પરંતુ એનો ટેન્યોર, લોનનો સમયગાળો એ જ રાખતા હોય છે. એ એક કસ્ટમરના હાથમાં હોય છે. કસ્ટમર લેખિતની અંદર બેંકને જે અરજી કરે એ મુજબ શક્ય હોય તો કરી દે છે. પરંતુ જ્યારે તમારો નોકરીના સમય મર્યાદા વર્ષો બાકી છે, એની અંદર તમે એક લોનનો ટેન્યોર વધારી શકવાની પરિસ્થિતિમાં નથી, ત્યારે એક જ ઓપ્શન હોય છે કે તમારો ઈએમઆઈ પ્રપોઝ નેટ જે રેટ વધ્યો છે એટલું તમારો વધારો થતો હોય છે.
બરોબર છે. અને સાથે એ વસ્તુ કે જે પણ ઈએમઆઈ આપણે ભરતા હોઈએ છીએ ને, તો દાખલા તરીકે આપણે દર મહિને હપ્તો છે એ દસ હજારનો આવતો હોય છે, તો હું મારા લેવલે પણ એક વસ્તુ સમજાવવા માંગીશ કે દસ હજારના બદલે જો એ અગિયાર હજાર રૂપિયા જો હપ્તો ભરાતો હોય ને, જે પણ આપણે સમયગાળો છે એ ઓછો થઈ જતો હોય છે અને જે આપણે વ્યાજની ચૂકવણી કરવી પડતી હોય છે ને, એ પણ આપણે વ્યાજની ચૂકવણી પણ ઓછી કરવી પડતી હોય છે. તો વધુ હપ્તો પણ ભરવો હોય તો શક્ય છે ને?
સાહેબ, એકદમ સાચી વાત છે. બે હજાર ચૌદની અંદર આરબીઆઈનું એક સર્ક્યુલર આવેલું છે કે જે ફ્લોટિંગ રેટની અંદર કોઈ પણ જગ્યાએ તમે હાઉસિંગ લોન લ્યો છો તો પ્રી પેમેન્ટ એટલે કે વધુ પડતો પેમેન્ટ કે પ્રી ક્લોઝર એટલે કે તમારી પાસે પૂરતા રૂપિયા છે કે લોન બંધ કરી શકવા માટે કોઈ ચાર્જ લાગતો નથી. હવે જે તમે પોઈન્ટ કીધો કે વધુ હપ્તો, તો એકદમ સાચી વાત છે. જે તમારી મર્યાદા હોય તો ઠીક છે, પરંતુ તમારી આવક એક લેવલ કરતાં વધુ હોય ને તમે જો બેરેબલ એટલે કે તમે ચૂકવી શકો છો વધુ હપ્તો, તો તમારી એટલી જ લોન પૂરી થઈ જાય. અમુક ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર એવી પણ સલાહ આપે છે કે તમારો જો હપ્તો દસ હજારનો હોય તો તમે દસ હજાર જ ભરો, પછી તમારું પાંચ હજારની કેપેસિટી છે તો એસઆઈપી છે, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન છે, એની અંદર તમે ઇન્વેસ્ટમેન્ટ કરો. તમે પાંચ હજાર ત્યાં રોકો છો, દસ હજાર આ જગ્યાએ રોકો છો, તો એક વીસ વર્ષની લોન પીરિયડ છે, તો એવું પણ શક્ય બને કે જે હિસ્ટોરિકલ મ્યુચ્યુઅલ ફંડ કે એસઆઈપીમાં રિટર્ન છે એ તમને ખ્યાલ છે કે બારથી પંદર ટકા જેવું છે, તો એ પ્રમાણે જો રિટર્ન હોય તો વીસ વર્ષની લોન તમે જે દસ હજાર પ્રમાણે ચૂકવતા રહો, પાંચ હજાર જે તમે એસઆઈપી કરો છો એની એક વેલ્યુ એટલી આવે છે કે લોનની આઉટસ્ટેન્ડિંગ જે બાકી રકમ હોય એ તમારી આઠ કે નવ વર્ષમાં પણ પૂરી થઈ જાય. એટલે હું એક ભાર દોરીને કહીશ, જુઓ, સમય પ્રમાણે આપણો વ્યક્તિગત વિકાસ થવાનો છે, ફેમિલી કુટુંબની ઇન્કમ વધવાની છે, તો તમે ઈએમઆઈ વધુ ભરવો તો ભરી જ શકો છો. એની સાથે સાથે જો તમે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન છે કે રિકરિંગ ડિપોઝિટ જે એ ટાઈપની જ આપણે કહીએ કે એક ડિપોઝિટનો એક ટાઈપ છે, એ પણ તમે સાથે સાથે કરતા હો તો તમારી લોન બહુ જલ્દી પૂરી થઈ જાય. એની અંદર તમને માર્કેટનો પણ બેનિફિટ મળી શકે અને હિસ્ટોરિકલ રિટર્ન તો તમને ખ્યાલ જ છે કે શું એસઆઈપીની તાકાત છે, શું રિટર્ન આપે છે.
એકદમ સાચી વાત કરી પ્રકાશભાઈએ કે હું પણ એક ફાઇનાન્શિયલ એડવાઇઝર છું અને અમારી પણ એડવાઇઝ એ જ હોય છે કે તમે જે પણ ઈએમઆઈ ભરતા હો છો એના દસથી વીસ ટકા જેવી તો મિનિમમ એસઆઈપી કરવી જોઈએ, કે જેથી ભવિષ્યમાં જે વીસ વર્ષ લાંબો ગાળો છે ને, તો એ વીસ વર્ષમાં જે પણ તમે હોમ લોનમાં જે તમે વ્યાજ ચૂકવો છો ને એ તમારું પૂરેપૂરું વ્યાજ છે એ એસઆઈપીમાંથી રિકવર થઈ જાય છે. માત્ર હજારથી બે હજાર રૂપિયાની એસઆઈપીમાં પણ એનું વ્યાજ છે એ આમાંથી ચૂકવાઈ જાય છે. એટલે એ બહુ જ સાચી વાત છે કે હોમ લોનની સામે એક એસઆઈપી કરવી જોઈએ.
એકદમ સાચી વાત છે અને આ હિસ્ટોરિકલ ઇતિહાસે સાબિત કર્યું છે કે વીસ વર્ષની લોન લેનાર જો ત્રીસ કે ચાલીસ ટકા પણ એના ઈએમઆઈની જો કરતા હોય તો આઠથી નવ વર્ષની અંદર એની લોન બંધ કરી દેતા હોય છે. બીજો એક પોઈન્ટ હું ઉમેરીશ કે હાઉસિંગ લોન જો વીસ વર્ષ ચલાવવાની હેતુથી ન લેવી જોઈએ, એવા હેતુથી લેવી જોઈએ કે અત્યારે જે પ્રોપર્ટીની કે મકાનની કિંમત છે એ વધુ છે અને પહોંચી નથી શકતો, પરંતુ આવતા પાંચથી સાત વર્ષની અંદર મારા ઉપર જે જવાબદારી છે હું જલ્દી ને જલ્દી ચૂકવી જઈશ તો જ એ વધુ ફાઇનાન્શિયલી પરવડે એવી છે. પરંતુ જો લાંબો ગાળો ચાલુ રાખવી હોય તો સામે એસઆઈપી ચોક્કસ હોવી જોઈએ, જે તમારો ઇન્વેસ્ટમેન્ટનો પણ એક સોર્સ થાય અને કદાચ તમે ટેક્સ બેનિફિટ લેવા માટે લાંબો સમય ચાલુ રાખતા હો તો સાથે તમારો એક કોર્પસ પણ ઊભો થાય, જે ભવિષ્યની જે તમારી નીડ હોય, જે તમારા ઘરે પ્રસંગ આવતા હોય, જે તમારી જરૂરિયાત હોય એ પણ પૂરી કરી શકાય.
સાવ સાચી વાત છે કે એકસાથે આપણે મોટી રકમ આપણે કાઢવા માટે તકલીફ થતી હોય એવા સમયે આપણે એ સંજોગોને ધ્યાનમાં રાખીને જ આપણે લોન લેવી જોઈએ. પ્રકાશભાઈએ આ એપિસોડની અંદર આપણે ખૂબ જ સરસ માહિતી આપી કે લોન કેટલા સમય માટે મળી શકે છે, હોમ લોનમાં ફ્લોટિંગ રેટ કઈ રીતે કામ કરે છે, એ જ રીતે આપણે જો હોમ લોનની સાથે એક એસઆઈપી કરીએ છીએ તો પણ આપણને હોમ લોન બહુ વહેલી પૂરી કરી શકીએ છીએ. હોમ લોન વિશેની આપણને ખૂબ સરસ માહિતી આપી. પ્રકાશભાઈ, અમારા શ્રોતા મિત્રોને હોમ લોન વિશે ખૂબ જ સરસ માહિતી આપી અને હજુ પણ આવતા એપિસોડમાં પણ આ જ વિશે માહિતી આપતા રહેશો. આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you આશીષભાઈ, તમે મને અહીંયા મોકો આપ્યો. તમારો રેડિયો સ્ટેશનનો હું આભારી છું. Thank you.
Rokan Margdarshan.
વાત બચતની.